તિલકના મધ્યમાં ગોળ એવો જે ચાંદલો, જે તે ગોપીચંદન અથવા રાધા લક્ષ્મીના પ્રસાદીભૂત કુમકુમથી કરવો. મહારાજે પહેલી આજ્ઞા કરી છે કે ચંદનથી ચાંદલો કરવો. એટલે ઘણા ચંદનથી પણ કરતા હોય છે. અને જો તમારે લક્ષ્મીજીને જરૂર હોય તમારા વ્યવહારમાં તો કંકુથી કરવો, અને એમ થાય કે હવે બહુ લક્ષ્મી આપી ઓછી આપે તો સારું, તો ચંદનથી કરવો. કારણ કે કુમકુમ છે એ રાધા અને લક્ષ્મીજીનું પ્રસાદીભૂત છે, એની નિશાની છે. સૌભાગ્યની પણ કુમકુમ એ નિશાની છે. કુમકુમ છે એ લક્ષ્મી સ્વરૂપ ગણવામાં આવે છે. તિલક છે એ પરમાત્માના ચરણનું પ્રતીક છે, માટે ભગવાનને પણ ધારવા અને લક્ષ્મીજીને પણ લલાટની અંદર જરૂર ધારણ કરવા. ચાંદલો છે એ મંગળ સ્વરૂપ છે. ભગવાન તમામ ભક્તોના મંગલ માટે પોતાના ભાલમાં ચાંદલો કરે છે. આપણે આપણા સત્સંગી છીએ, મહારાજના આશ્રિત છીએ, મહારાજ આપણા સ્વામી છે એવો વિચારી અને ચાંદલો કરતા હોઈએ તો મહારાજ આપણા શ્રેય માટે લલાટમાં એ કુમકુમને ધારણ કરે છે. પણ તિલક ચાંદલો જે લોકો નથી કરતા, જેણે એની જિંદગીમાં કોઈ દિવસ ચાંદલો નહીં કર્યો હોય એવી વ્યક્તિઓ છે, તો એના સગપણ થાય ત્યારે શું કરે? ચાંદલો કરે કે ન કરવાનો હોય? કરવો પડે ને, તો ત્યારે ના પાડે છે. લગ્ન થાય ત્યારે પણ ચાંદલો કરવો પડે. ક્યાંક તીર્થયાત્રા વગેરેમાં બહાર ગયા હોય, ત્યાંથી આવે એટલે સ્વાગતમાં પહેલું શું થાય? કંકુનો ચાંદલો થાય, કુમકુમ યા તો ચંદન. એટલે દરેક કાર્યોની અંદર તમે જુઓ, યજ્ઞ યાગાદિકની અંદર તમે બેઠા એટલે પહેલું શું કરે? કંકુનો, કસ્તુરી તિલકમ લલાટ પટલે, પહેલો કંકુનો ચાંદલો કરવામાં આવે અને પછી હાથમાં કાંડું બાંધવામાં આવે. લગ્નના મંડપની અંદર હોય તોય પણ કુમકુમનો ચાંદલો. એટલે દરેક શુભ કાર્યની અંદર ચાંદલો ફરજિયાત કરાય છે. અને આપણે તો મહારાજના આશ્રિત હોઈએ, કાયમ ચાંદલો કરવો હોય એટલે પછી જે કરવાનો થાય યજ્ઞ યાગાદિકમાં એ તો એની ઉપર પછી જેવો તેવો કરવાનો રહે. એટલે ફરજિયાત કુમકુમનો ચાંદલો બધાએ કરવો. અને એ કુમકુમ છે લક્ષ્મીજીનું પ્રતીક છે. જો તમારે લક્ષ્મીજી જોતા હોય તો કરવો ને બાવા થઈ જવું હોય તો કાંઈ જરૂર નથી. પણ આપણે તો કેવું છે, ભસવું ને લોટ ખાવો બેય કામ કરવા છે.
તો બે વસ્તુ તો ક્યારેય મેળ પડે નહીં. તિલક ચાંદલા વગેરે કરવું નથી, ભગવાનની બાંધેલી મર્યાદામાં રહેવું નથી, મન ફાવે એમ વર્તવું છે અને છતાંય દુનિયાના સુખ માત્ર એ આપણે જોઈએ છે. કેવી રીતે મેળ પડશે? એ સુખને જો જોઈતા હોય તો એ સુખ મળે એના જે ઉપાયો બતાવ્યા હોય એ ઉપાયોનું અનુકરણ તો કરવું પડે ને. એ પ્રમાણે કરીએ. તમને બહુ મોટી બીમારી છે ને એ બીમારી તમારે જડ મૂળિયામાંથી કાઢી નાખવી છે, પણ એક પણ દવાની ગોળી લેવી નથી તો થાય? માણસનું કામ આવું છે. બુદ્ધિ એની ઊંધી ચાલે છે કે એને સુખી થઈ જવું છે, પણ જેની પાસેથી સર્વે સુખ મળે એવું છે ને એની વિરુદ્ધમાં ચાલવું છે. એને તો ઉડાડી જ મૂકવા છે કે પરમાત્મા નામનું કોઈ તત્વ જ નથી, આ તો બધું એની મેળે ચાલે છે. આવું જે વિચારતો હોય અને એ બધા કાર્યની અંદર સફળતા ચાહતો હોય તો એને કઈ રીતે મળે? માટે આવો વિચાર ક્યારેય પણ ન કરવો. શાસ્ત્ર છે એ શ્રદ્ધાનો વિષય છે, એ કોઈ સાબિતીનો વિષય નથી. માટે આધ્યાત્મિક માર્ગે ચાલતા હોય તો એણે આપણા ઋષિમુનિઓ હોય, સાધુ સંતો હોય, ભગવાનના અવતારો હોય, તો એણે જે જે પ્રમાણે આજ્ઞાઓ કરી હોય એમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો બહુ જરૂરી છે. અભણ માણસ દવાખાને જાય તો એને તો ગુજરાતી વાંચતાય નથી આવડતું અને દવાખાનામાં ડૉક્ટરો દવા વગેરે લખી દે, ઇંગ્લિશની અંદર લખી દેતા હોય છે, પણ છતાંય આપણે એ લખાણ જોઈને ડૉક્ટરને ક્યારેય એમ નથી કહેતા કે ભાઈ કંઈક ઝેર દઈ દેતો નહીં. કહીએ છીએ આપણે, આ દવાથી મારું મોત તો નહીં થાય ને, એવું આપણે ક્યારેય પૂછ્યું? કેમ? તો કે આપણને એના ઉપર સંપૂર્ણ વિશ્વાસ અને ભરોસો છે. તો એવો જ ભરોસો જે દિવસે પરમાત્માની અંદર આવે તેથી મોક્ષનો માર્ગ જરાય કઠણ નથી. આપણે કેવું છે, તરણા આડો ડુંગર છે, એક ખાલી તરણું હટી જાય તો એ આખો ડુંગર આપણને નજર સામે દેખાય. એમ પરમાત્માની અંદર શ્રદ્ધા અને વિશ્વાસ બેસે તો એની તમામ આજ્ઞાઓ છે એને આપણે સહેજે સહેજે પાળી શકીએ છીએ. માટે તિલક અને કુમકુમનો ચાંદલો બંને ફરજિયાત કરવા.